નમસ્કાર મિત્રો, જય માતાજી, હર મહાદેવ. અત્યારે આપણે ફરી વખત પાછો આજે એકલો જ આવ્યો છું, કેમ કે જોવાનું હતું આપણે સકલે સાયણ ખાધી છે કે નહીં, એટલે આજે આવી ગયા છીએ શમશાને પાછા ફરી વખત. અને તમે જોઈ શકો છો આમાં આપણે ડીજે ભાઈ સાયણ નાખી હતી, અત્યારે સકલાએ રહેવા નથી દીધી, ખાઈ ગયા છે. એટલે પાછી આપણે હમણાં બપોર પછી પાછા આવીને કલાક દોઢ કલાક પછી એટલે સાયણ નાખી દેવી આમાં. અને આમાં એ આ ફરતી જાળી મારેલી છે ને, એ જાળી પાછી એટલે અમે મારી દીધી છે કે અહીંથી સકલાને એવું સણતું હોય ને એટલે કોઈ કૂતરા કે કોઈ હેરાન ન કરે, એટલે અંદર જાળી મારી દીધી છે. અને ઉપર જે આપણે શેણ નાખી હતી ત્યાં અત્યારે ગમે તકલીફના કારણે અત્યારે સકલાને નથી ઉતરતા. પહેલા વખત જ્યારે નાખી ત્યારે બધે શેણ સણી ગયા હતા, અને આજમાં એ શેણ હજી કાલે જે પરમ દિવસે જે નાખી હતી ને એ શેણ હજી એમનેમ છે. એટલે આપણે બધી જગ્યાએ આંટો મારી લેવી. અને અત્યારે આવી ગયા છીએ આપણે પાસે શમશાનમાં. શમશાનનો જો કે આ દરવાજો આપણે જ બંધ કરેલો છે, કેમ કે અંદર ઢોર ને એવું બધું આવી જતું ને એટલે એમાં ઝાડવા અને તોડફોડ ને એવું બહુ થતું હતું. એટલે આપણે ફરી વખત આવી ગયા છીએ અત્યારે શમશાને. અને અત્યારે બે ત્રણ જણા હજી આવે છે, કેમ કે થોડા કામના કારણે હજી નથી. શમશાનનું કામ આપણે હળવું હળવું શરૂ કર્યું છે, અંદર ખડ કાઢવાનું એવું બધું અને નવા ઝાડવા નાખવાના છે. હાંડો હું તમને આગળ શમશાનમાં જે આપણે શેણ નાખી હતી ને એ ફરી વખત બતાવી દઉં. જો તો આપણે આજે વડલા હેઠે જે શેણ નાખી હતી ને એ શેણી જે આમનામ પડી છે. જો તમે બધી જે દેખાય છે, જો તમારે ચોખાને એવું બધું તમને દેખાય છે અહીંયા, કેમ કે જે આ જે કૂતરાને એવું બધું આવે કે ને એના કારણે આ સકલાને એવું ઉતરતું નથી હેઠે. અને પાણીના કુંડ જે ભરેલા છે, એટલે પાણીના કુંડ જો કે ભર્યા છે એમનો જ ભર્યા રહે, કેમ કે પાછળ તળાવ છે એટલે સકલાને એવું અહીંયા કોઈ આવે નહીં અને આવતું નથી, કેમ કે પાણીના કારણે પાણી નજીકમાં જ છે એટલે. અને આમાં જે કામમાં તમે ગણો ને તો હજી ઘણું કામ કરવાનું બાકી છે. અને હળવું હળવું જેમ ટીમ મોટી થતી જાય ને એમ કામ એમ શરૂ કરી દેવું. અને જો હજી આ જે બધું છે કે નહીં, આ તમે અત્યારે જોઈ શકો છો, આની અંદર જે સૈણ નાખી હતી ને એ સૈણ પણ આમનામ છે એ કૂતરાના કારણે. અને આજે આપણે જે આ રાખને એવું બધું છે કે નહીં, અગ્નિ સંસ્કારનું એ બધું સાફ કરવાનું બાકી છે, કેમ કે એ બધા હજી કોઈ આવતા નથી. અને એક તમે આમાં જોઈ શકો છો, આપણે અહીંયા શું કહેવાય આને, સામા સીડિયા શું કહેવાય એ તો નથી ખબર આનું નામ, એ તમે જરાક તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. જો અત્યારે ઝૂમ કર્યું છે અને ઓલું કહેવાય કંઈક સારું છે, નામ ભૂલાઈ ગયું છે. અને આ રાતે જ બહાર નીકળે એટલે એ બધું કમ્પ્લીટ છે. અને બીજા નંબરમાં કે આપણે જે અહીંયા વડલા હેઠે જે શેણ નાખેલી હતી ને એ આપણે ચકલિયા ખાઈ ગયા છે, એટલે અહીંયા પણ ફરી વખત નાખી દેવી. અહીંયા નાખી દે, અહીંયા પછી કાલ ખાધેલી નહોતી, કાલ હતી અહીંયા શેણ, એટલે આજ નથી, એટલે કેમ કે સગલિયા અહીંયા જે શેણ ખાધેલી હતી એટલે આ બધી અહીંયા શેણ ખવાઈ ગઈ છે. અને બીજા નંબરમાં કે જે બીજી આપણે ઓલા પણ જે શેણ નાખી હતી ગામની બારોબર બીજા વિસ્તારમાં જે સવારમાં કબૂતરને એવું જે ઉતરે ત્યાં પણ શેણ ખવાઈ ગયેલી છે, ત્યાં પણ નાખવા જવાનું છે. અને ઝાડવાનું કામ અત્યારે બહુ સારું છે. જો અત્યારે અમારે અહીંયા શમશાનમાં અત્યારે ઝાડવા અવળા થઈ ગયા છે, બહુ મોટા થઈ ગયા છે ઝાડવા. અને બીજા હજી ઘણા બધા નાખવાના છે અને ઘણું બધું અહીંયા કામ પણ બાકી છે, હજી એ પણ કરવાનું છે. અને રામદરબાર ગ્રુપ ઢાંકણા જે ગ્રુપ હાલે છે ને એના પ્રત્યે આ બધું કામ થયેલું છે. આમ કે આમાં માનો ને આખડ ને એવું થઈ ગયું એટલે આપણે સેવામાં પહેલા આવતા ત્યારે આપણે video ને એવું કઈ બનાવતા નહીં, પણ હવે આપણે આગળથી video બનાવવાનો છે.
અને એ પણ લોકો બધા જે સેવામાં પેલા હતા ને એ બધા ટોટલ એ લોકો સેવામાં આવવાના છે. અને આ ખડ ને એવું બધું આ ખેંચવાનું છે. અને જો આજે આપણે આને કીટું કહેવામાં આવે, અગ્નિસંસ્કારનું જે બંધન હોય ને એને, એ પણ એનું વ્યવસ્થિત કરવાનું છે. અને આ ઓવડી મૂકવાનું છે, કેમ કે વરસાદના કારણે પલળે નહીં અને ગમે ત્યારે નીકળે, એટલે આની અંદર પણ આપણે કીટું નાખવાનું છે. આની અંદર હતું એ બળી ગયું છે, ઓલે કે ગોટે નીકળી ગયું છે એમ. અને આ ઝાડવાનું પણ જોઈ દો, ઝાડવાનું અંદર એક વાર ઢોર આવી ગયેલા હતા ને એટલે ઝાડવાની ભાંગતૂટ કરેલી છે. તો આ ઝાડવું એ માનો કે ફેલ થઈ ગયું, એટલે આ કાઢી જ નાખવાનું છે. એ છે, આ છે, પછી આમાં ઘણું બધું કરવાનું છે. એટલે જેમ સપોર્ટ મળતો જાય એમ આપણે માણસો થતા જાય એમ એ રીતે આપણે કામ કરશું. અને બીજા નંબરમાં કે તમારે સેવા ન કરી શકો તો કાંઈ નહીં, પણ અમારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને શેર કરજો અને લાઇક જરૂર કરજો. એમ એમની સેવા કરશું ને એમાં તમારો પણ સેવામાં લાભ રહે, બરાબર? એટલે કે બધા ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો કે અમને મોટિવેશન દે, અમને એમ થાય કે ના ના અમારું કામ સારું છે અને અમને કામ કરવાની ઈચ્છા થાય. તો હાલો આપણે મળીશું પાછા આગળના વિડીયોમાં. રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી, હર હર મહાદેવ.